મિત્રો, Rajkot ના મવડી ચોકડીથી તદ્દન નજીક સેકન્ડ હેન્ડ smartphone એટલે કે ફોરજી smartphone માત્ર ત્રણ હજારથી, ફાઇવજી smartphone માત્ર સાત હજારથી. હું વાત કરી રહ્યો છું Rajkot નું મવડી ચોકડીથી તદ્દન નજીક આવેલું આપણું Rajkot નું લેટેસ્ટ સેલ્યુલર. આ શોપમાં તમને લાઈવ બસો પ્લસ મોડલ હાજર સ્ટોકમાં મળી રહેશે, Android four G, five G તથા ઓએસમાં એપલ. જોવો, બસો પ્લસ લાઈવ મોડલ અહીંયા તમને જોવા મળે છે.
સત્યાવીસ તારીખનો
ખાસ આઈફોન લવર માટે તો ખાસ રહેવાનું છે, કારણ કે સેકન્ડ હેન્ડ આઈફોન તમને અહીંયા છ હજારથી સ્ટાર્ટિંગ રેન્જમાં મળી રહેશે. જેમ કે આ જુઓ સિક્સ પ્લસ, જો આ પી પંચાવન આઠ ચોસઠ માત્ર સાત હજાર રૂપિયામાં તમને મળી રહેવાનું છે. ખાસ જુઓ નથિંગનો આઠ એકસો અઠ્યાવીસ, જે તમને માત્ર તેર હજારમાં મળી રહેવાનો છે. વન પ્લસ નાઇન આર આઠ બસો છપ્પન, જે તમને મળી રહેવાનું માત્ર પંદર હજારમાં. ખાસ જો આ આઈફોન ઇલેવન માત્ર અઢાર હજાર રૂપિયામાં. આઈફોન ટ્વેલ્વ એકસો અઠ્યાવીસ માત્ર બાવીસ હજાર રૂપિયામાં. આઈફોન ફોર્ટીન એકસો અઠ્યાવીસ પાંત્રીસ હજાર રૂપિયામાં. સેમસંગમાં S twenty one starting price માત્ર સોળ હજારથી. હવે અહીંયા સેકન્ડ હેન્ડ મોબાઈલની ઘણી બધી મેં તમને રેન્જ બતાવી. ખાસ જો આટલી બધી રેન્જ તમને અહીંયા જોવા મળે છે. એમાં તમને વિવો, ઓપ્પો, રેડમી, સેમસંગ, એવી જ રીતના એપલ લવર માટે પણ ખજાનો જોવા મળશે. સ્માર્ટ વોચ, બડ્સ, ઘણી બધી રેન્જ અહીંયા અવેલેબલ છે સેકન્ડ હેન્ડમાં. તો તમે પણ અહીંથી સેકન્ડ હેન્ડ મોબાઈલની ખરીદી કરવા માંગતા હોય તો પહોંચી જજો લેટેસ્ટ સેલ્યુલર, જે Rajkotમાં મવડી ચોકડીથી તદ્દન નજીક ઓમનગર સર્કલ તરફ જતા. એટલે એડ્રેસ ડિટેલ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે અહીંનું મેઇન સૂત્ર એ છે કે અહીંથી શું કામ એને સેકન્ડ હેન્ડ મોબાઈલની ખરીદી કરવી જોઈએ? કારણ કે બેસ્ટ પ્રાઇસ તો છે જ, પણ બેસ્ટ કન્ડિશન અને બેસ્ટ સ્યોરિટી સાથે તમને મોબાઈલની ખરીદી તમે અહીંથી કરી શકો છો. તો આજે જ કોન્ટેક્ટ કરશો લેટેસ્ટ સેલ્યુલરને.